ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
પ્રશ્ન એક, વાતચીત. એક. તમે છેલ્લે પ્રવાસ પર્યટનમાં ગયા હોય તેના વિશે કહો. જવાબ, હું છેલ્લે શાળામાંથી મિત્રો સાથે જૂનાગઢ પ્રવાસે ગયો હતો. અમે ત્યાં નરસિંહ મહેતાનો ચોરો, દામોદર કુંડ, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય વગેરેની મુલાકાત લીધી હતી. બે. તમને પ્રવાસ જવું ગમે? કેમ? જવાબ, હા, મને પ્રવાસ જવું બહુ ગમે છે. પ્રવાસમાં જવાથી આપણને નવા નવા સ્થળો પ્રત્યક્ષ જોવા મળે છે. નવું નવું જાણવા સમજવાની જાત જાતના અનુભવો અને આનંદ મળે છે. પ્રાકૃતિક સ્થળો ફરવાથી આપણને સ્વાસ્થ્ય પર સારી અસરો થાય છે. ત્રણ. તમારા પ્રાર્થના સંમેલનમાં કઈ કઈ જાહેરાત થાય છે? જવાબ, અમારી શાળાના પ્રાર્થના સંમેલનમાં પ્રવાસ જવાની, અલગ અલગ સ્પર્ધા, સાંસ્કૃતિક કાર્યક્રમો વગેરેની વિવિધ જાહેરાતો થાય છે.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
પાંચ. તમને કોઈ વસ્તુ જડે તો તમે શું કરો? કેમ? જવાબ, મને કોઈ વસ્તુ ઘરની આજુબાજુ કે સોસાયટીમાંથી જડે તો હું તે વસ્તુ મારા મમ્મી, પપ્પા, દાદાને આપીને જેની હોય તેને પહોંચતી કરવાનું કહું. જો શાળામાંથી કોઈ વસ્તુ જડે તો આચાર્યશ્રીની કેબિનમાં જમા કરાવી જે તે વિદ્યાર્થીને આપવાનું કહું. છ. તમને ક્યારે કોઈ વસ્તુ જડી હોય તે વિશે કહો. જવાબ, હા, મને એકવાર સોસાયટીના કોમન પ્લોટમાં રમતી વખતે એક સોનાની ચેન મળી હતી. સોનાની ચેન જોઈને હું તેને ખિસ્સામાં મૂકીને સીધો ઘરે આવ્યો. પછી મેં તે ચેન મમ્મીને બતાવી તો તેમણે મને ચેન સોસાયટીના ચેરમેનને આપવાનું કહ્યું.
આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
સાત. તમારી ખોવાયેલી વસ્તુ કોઈએ પરત કરી હોય તે વિશે કહો. જવાબ, હા, એકવાર અમે શાળાના મેદાનમાં ખોખોની રમત રમતા હતા ત્યારે મારા હાથમાંથી ચાંદીની લકી પડી ગઈ હતી, જેની જાણ મને ઘરે પહોંચ્યા પછી મારા મમ્મીનું હાથ પર ધ્યાન જતાં થઈ હતી. હું જ્યારે બીજા દિવસે શાળામાં ગયો ત્યારે આચાર્યશ્રીને મળ્યો હતો અને મારી ખોવાયેલી ચાંદીની લકી વિશે જણાવ્યું હતું. આચાર્યશ્રીએ તે લકી વિશે થોડી પૂછપરછ કરી ફાઇનલ કર્યું કે તેમને સફાઈ કામદાર મીનાબહેને સફાઈ કામ દરમિયાન મળેલ લકી મારી જ હતી. મને મારી લકી આપવામાં આવી. પછી પ્રાર્થના સભામાં આચાર્યશ્રીએ મીનાબહેનની પ્રામાણિકતાની વાત સૌ વિદ્યાર્થીઓને જણાવીને મને શાળામાં ઘરેણાં જેવી કિંમતી વસ્તુ પહેરીને ન આવવાનું કહ્યું. પ્રશ્ન બે. આપેલા વાક્યો કોણ બોલી શકે? એક. આપણે બાલારામ રાત્રિ રોકાણ કરવું પડે તેમ છે. જવાબ, શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેન. બે. આપણે આગગાડીમાં બેસીને પ્રવાસે જવાનું છે. જવાબ, શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેન. ત્રણ. પર્યટનમાં જે નહીં જોડાય તેમને રજા રહેશે. જવાબ, શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેન. ચાર. અરે, આ પર્યટનમાં હું પણ જઈ શકું તો કેવું? જવાબ, આનંદી. પાંચ. અરે બેટા, આજે તું ઉદાસ કેમ છે? જવાબ, આનંદીની માતા. છ. મારે પણ આ ગાડીમાં બેસવું છે. જવાબ, આનંદી. સાત. લે આનંદી, આ બે રૂપિયા તું રાખ. જવાબ, ડૉક્ટર. આઠ. કેમ આનંદી, આજે તો તું બહુ જ ખુશ છે ને? જવાબ, મોટા બહેન.
પ્રશ્ન ત્રણ. આપેલા પાત્રો દ્વારા બોલાયેલા બે બે વાક્યો પાઠમાંથી શોધીને લખો. એક. આચાર્ય બહેન. એક. આ પર્યટન ફરજિયાત નથી. જેને ન આવવું હોય તે છોકરીઓને બે દિવસ એટલે કે મંગળ અને બુધવારના દિવસે રજા મળશે. બે. કેમ આજે બહુ ખુશાલીમાં છે? બે. આનંદી. દીનાનાથ દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. બે બે રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ, તારો ઉપકાર નહીં ભૂલું. ત્રણ. ડૉક્ટર. એક. આનંદી, પેલી મંગુબાઈ હમણાં આવીને કહેતી હતી કે એની બે રૂપિયાની નોટ ખોવાઈ ગઈ છે, તને જડી છે? આનંદી. બે. તું સાચું બોલી એનું ઇનામ. ચાર. આનંદીની માતા. એક. કેમ બેટા, આજે મોઢું પડી ગયું છે? પ્રશ્ન ચાર. નીચેના વિરામચિહ્નોનો ઉપયોગ થયો હોય તેવું એક એક વાક્ય પાઠમાંથી શોધીને લખો. બીજું એક વાક્ય તમે લખો. વિદ્યાર્થી મિત્રો, વાક્યો નીચે લખેલા છે. પ્રશ્ન પાંચ. ઉદાહરણ મુજબ બીજા શબ્દો લખી વાક્યો બનાવીને લખો. ઉદાહરણ: દોડતી દોડતી. આનંદી દોડતી દોડતી નિશાળે ગઈ. એક. હસતી હસતી. મારી બહેનને પ્રતિયોગિતામાં પ્રથમ ક્રમાંક મળ્યો હોવાથી તે હસતી હસતી ઘરે આવી. બે. કૂદતી કૂદતી. પરીક્ષાની બધી તૈયારી થઈ હોવાથી માનુષી કૂદતી કૂદતી શાળાએ ગઈ. ત્રણ. ફરતી ફરતી. રાધા શાળાએ છૂટ્યા બાદ બજારમાં ફરતી ફરતી ઘરે ગઈ. ચાર. રમતી રમતી. કિયારા તેનું ગૃહકાર્ય રમતી રમતી કરે છે. પાંચ. ઉડતી ઉડતી. એક દિવસ ચકલી ઉડતી ઉડતી અમારા ઘરમાં આવી ગઈ. પ્રશ્ન છ. વાક્ય ટુકડા ભેગા કરી અર્થપૂર્ણ વાક્ય બનાવો. એક. ડૉક્ટરની ખુરશી નીચે બે રૂપિયાની એક નોટ પડી હતી. બે. પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થિનીઓ ખુશાલીમાં આવી ગઈ. ત્રણ. આનંદીના ઘરમાં સૌ ઊંઘી ગયા હતા. ચાર. બે રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું. પાંચ. બાલારામ અમદાવાદથી બહુ દૂર નથી. પ્રશ્ન સાત. પ્રશ્નોના ઉત્તર લખો. એક. કઈ વાત સાંભળી આનંદી નિરાશ થઈ ગઈ? જવાબ: શાળામાંથી બાલારામ પર્યટન જવા માટે બે રૂપિયા જમા કરાવવાની વાતથી આનંદી નિરાશ થઈ ગઈ. બે. આનંદી બે રૂપિયાની વાત કોને ન કરી? શા માટે? જવાબ: આનંદીએ બે રૂપિયાની વાત તેની માતાને ન કરી, કારણ કે તેના ઘરની પરિસ્થિતિ તે જાણતી હતી. તેથી પર્યટન માટે બે રૂપિયા જમા કરાવવાની વાત જાણ્યા પછી માતા બિચારી જીવ બાળશે તેમ વિચાર્યું. ત્રણ. આનંદીની માતા કુટુંબનું ભરણપોષણ શી રીતે કરતા હતા? જવાબ: કુટુંબનું ભરણપોષણ કરવા આનંદીની માતા ગાજ બટન કરતા, ગાદલા કે ઓશિકાની ખોળો સીવતા, ગલેફ, ઝબલા કે ચણિયા જેવા સહેલા કપડાં સીવતા. તદુપરાંત તેઓ એક સ્ત્રી ડૉક્ટરના દવાખાને કામ કરતા હતા. ચાર. આનંદી પોતાની માતાને શી રીતે મદદ થતી હતી? જવાબ: આનંદી તેની માતાને સ્ત્રી ડૉક્ટરના દવાખાને કામમાં મદદ કરતી હતી. આ ઉપરાંત તે તેનાથી નાના ચારેય ભાઈ બહેનની તેની માતાની ગેરહાજરીમાં સાચવતી હતી.
પાંચ. આનંદીએ ભગવાનને શી પ્રાર્થના કરી? જવાબ: આનંદીએ ભગવાનને પ્રાર્થના કરી, હે દીનાનાથ, દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી. હું તો માગું છું ફક્ત બે રૂપિયા. એટલી રકમનો તારે શો હિસાબ છે? બે રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ, તારો ઉપકાર નહીં ભૂલું.
આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આનંદીને તેની પ્રામાણિકતાનો શો બદલો મળ્યો? જવાબ: આનંદીને દવાખાનામાંથી મળેલા બે રૂપિયા સ્ત્રી ડૉક્ટરને પરત આપી દીધા અને રડવા લાગી. સ્ત્રી ડૉક્ટરે રડવાનું કારણ પૂછ્યું. તેણે બધી હકીકત કહી. આથી દયાળુ સ્ત્રી ડૉક્ટરે પોતાના પર્સમાંથી કાઢીને તેને સાચું બોલી તેના ઇનામ રૂપે બે રૂપિયા પર્યટન જવા આપ્યા. પ્રશ્ન આઠ. તમે કરેલા પ્રવાસનું વર્ણન કરતો પત્ર તમારા મિત્રને લખો. વિદ્યાર્થી મિત્રો, તમે કરેલા પ્રવાસનું વર્ણન તમે જાતે પણ લખી શકો છો, આ જ લખવું જરૂરી નથી. પ્રશ્ન નવ. બે રૂપિયા વાર્તા તમારા શબ્દોમાં પંદર વીસ લીટીમાં લખો. જવાબ: આનંદી ગરીબ પણ પ્રામાણિક છોકરી છે. તેની શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકાબહેન પ્રાર્થનાના સમયે બે રૂપિયામાં બાલારામ પર્યટનની જાહેરાત કરે છે. તેથી આનંદીનું મોઢું પડી જાય છે, કારણ કે તેના ઘરની આર્થિક સ્થિતિ ખરાબ હતી. તેના પિતાનું મગજ અસ્થિર થઈ ગયું હોવાથી તેની માતા ગાજબટન, ખોળો, ગલેફ, ઝભ્લા કે ચણિયા જેવા સહેલા કપડાં સીવતી તથા સ્ત્રી ડૉક્ટરને ત્યાં કામ કરીને ઘર ચલાવતી હતી. પ્રશ્ન દસ. જેટલા વિકલ્પો યોગ્ય લાગે તે દરેકની આગળ ખરાની નિશાની કરો. એક. આનંદીનું ઓશીકું ભીંજાવા લાગ્યું. જવાબ: આનંદી ખૂબ જ રડી. બે. આનંદીના પગે પાંખો આવી. જવાબ: આનંદીને પ્રવાસ જવાનું નક્કી થતાં રાજી થઈ ગઈ. ત્રણ. આનંદીના મગજમાં ગડમથલ ચાલી એટલે? જવાબ: આનંદી મનોમંથન કરવા લાગી. પ્રશ્ન અગિયાર. ઉદાહરણ મુજબ સમય અને કાળ લખો. એક. ભક્તિ પ્રવાસે જવા નીકળી. પહેલાં ભૂતકાળ. ભક્તિ પ્રવાસે જવા નીકળે છે. હાલમાં વર્તમાનકાળ. ભક્તિ પ્રવાસે જવા નીકળશે. પછીથી ભવિષ્યકાળ.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.